લાડુ કેવી સરળ રીતે કેવી રીતે બનાવવા, તો આપણે સિમ્પલ રીતે બનાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો તાન. તો બનાવવાની તૈયારી કરીએ તાન આપણે મિત્રો. તો મિત્રો, તાન આપણે પહેલાં કઢાઈ મેકી દઈએ તેલ ગરમ કરવા માટે. અંદર તેલ એડ કરી દઈએ તાન.
તો મિત્રો જુઓ, અમે ચણાનો લોટ આમ શીરું બનાવવાની તૈયારી કરીએ છીએ. જેમ કે એને તરવાનું છે, પછી મોતીચૂરના લાડવા બનાવવાના. અમે મોતીચૂરના લાડવા એકદમ નવી રીતે બનાવ્યા, તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો જુઓ, આપણે શીરું બનાવીએ છીએ, પછી તરશું. તો તમે જોવાનું ભૂલતા ના, આખો વિડીયો પૂરો જોજો તો મજા આવશે. તો જો મિત્રો, શીરું તૈયાર થઈ ગયું, તો આમ આપણે તરવાની તૈયારીઓ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું તો આપણે આમ બનાવીએ. તમે જોજો.
તો મિત્રો, તમે જો તાન આપણા આ રીતના બેસનને કમ્પ્લીટ કરવાનું હોય, પછી આગળની પ્રોસેસ તમને કહીએ તાન. તો બ્લોગમાં. તો મિત્રો, તમે જો આપણે આટલું તળી દીધું કમ્પ્લીટ અને આપણે બીજું થોડું તળવા બાકી છે.
તો જો મિત્રો, આપણે તરીને તૈયાર કરી દીધું, તો આના મિક્સરમાં ભરી દેવું પડશે. તો હું ઘર જઉં મિક્સરમાં ભરવા અને ધમો હોય ચાસણી બનાવશે, તો બ્લોગમાં બનાવી રહેજો.
આપણે ત્યાં ચાસણી બનાવવા માટે પહેલા કઢાઈ મેકી દઈએ આપણે ત્યાં, અંદર પાણીને અને ખોડને બધું એડ કરીએ તાન. તો પહેલા પાણી એડ કરીએ અને અંદર આપણે ત્યાં મિત્રો.
આપણે ઘેરે જઈને મિક્સરમાં ભરીને આવી જાય છીએ. તો આપણે કમ્પ્લીટ કર્યું. આમ ચાળણીમાં કલર વેરીને તૈયાર કરીએ, પછી ચાળણીને આર્યું ભેગું કરીને આપણે મોતીચૂરના લાડવા બનાવશું.
તો મિત્રો, ત્યાં પહેલા આપણે કલર એડ કરીએ તાન. મિત્રો, આપણે ચાણી કલર એડ કરી દીધો, તમે જુઓ.
તો મિત્રો, રાત પડી જઈ છે, લાડવા આજે બહુ કાઠા પડ્યા છે. તો મિત્રો જુઓ, આપણા આ જે તૈયાર કર્યું છે એ રહ્યું. આપણે ચાસણી એડ કરીએ થોડું થોડું.
આપણે મિક્સ કરીને કમ્પ્લીટ કરી દઈએ તો આમ આપણે તાસમાં કાઢી દઈએ. તો મિત્રો જો આપણે તાસમાં કાઢી દીધું, થોડી વાર ઠરવા દઈશું, ગરમ છે. મિત્રો જો આપણું આનું નામ આવડતું નહીં પણ આયરું એડ કરી દઈએ ઘી. તો મિત્રો હવે આપણે ઓનો મિક્સ કરી દેવું. તો મિત્રો જો આપણે લાડવા બનાવી આમ તૈયારી થઈ જાય, ફૂલે ફૂલ લાડુ બનાવી દીધો જુઓ. અને હજી મિત્રો આયરા બનાવવાના છે, તમે બ્લોગમાં બનાવી રહેજો, તમને ચાખીને કહીશું ખાસ કેવા બન્યા છે લાડવા. અને રાત પડી જાય, તમે આજુબાજુ જુઓ આમ રાત પડી જાય, અંધારાના કારણે કશું દેખાતું નહીં. મિત્રો જુઓ લાડવા તૈયાર થઈ ગયા હે, તો આપણે આમ ટેસ્ટ કરીને કહીએ કે કેવા બને હે. તો મિત્રો આપણા વિડીયોમાં જેવું નહીં કહેતા કે મસ્ત બન્યા, રિયલ એમ જબરજસ્ત લાડવા બન્યા હે. તો તમે આમ કહે છે.
મિત્રો એક જબરજસ્ત બનાવ્યો, તમે જો લાડવા આમ ખેતરમાં બનાવે કોઈક મજા જ અલગ તો આમ ચણું કે હતા.
મિત્રો મજબૂત આવો.
અને મિત્રો આવા લાડવા અને અમે બધું રોજ નવું નવું બનાવશું, પણ તમે ખાલી અમને સપોર્ટ કરો અને ચેનલ પર ના તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.